તમે સાંજે સંધ્યાની પૂજા થઈ ગઈ, 6 વાગ્યાની આરતી થઈ ગઈ, સંધ્યા આરતી, પછી ભગવાનનું શિવલિંગ જો રાત્રિએ તમારે મંદિર બંધ કરવાનું હોય તો ખુલ્લું છોડી દેવાનું, બાકી ન બંધ કરવાનું હોય તો એ પૂજા જે ચડાવી ઉતારી, સ્નાન કરાવી અને તિલક કરીને પાછી પૂજા ચડાવો અને પાછી પૂજા ઉતારો, પાછી પૂજા ચડાવો, પાછી પૂજા ઉતારો. ગમે એટલી વાર મહાદેવની પૂજા ચડાવી શકાય, ઉતારી શકાય. 24 કલાકમાં મહાદેવને 24 વાર પૂજા ચડાવી શકાય ને ઉતારી શકાય, કોઈ બંધન જ નથી. 16નો તો વિધિ વિધાન છે. ભગવાનની સાંજે મંદિર સાફ સફાઈ કરી લઈએ અને પછી અંતમાં પાછા ભગવાનને સ્નાન કરાવી શકાય. હા, કરાવી શકાય. આરતી કર્યા પછી પણ. હા, ભગવાન શિવની પૂજામાં કોઈ બંધન જેવી ચીજ જ નથી. અમાર મંદિરના પૂજારી એમ કે આરતી થઈ ગયા પછી લોટો ન ચડાવાય. એ પૂજારીની યા તો જડતા હોય, યા તો એને સમજણ ન હોય, યા તો અજ્ઞાનતા હોય. મેં ઘણા જોયા છે. પખાળ કરી ભગવાનની આરતી કરીએ, પૂજા કરીએ, હા, અને પછી પાછું ભગવાનને સ્નાન કરાવીને પુષ્પપત્ર ચડાવી શકાય. હા, ગમે એટલી વાર ચડાવી શકાય અને ગમે એટલી વાર કરી શકાય. બપોરે 12 વાગે મહાપૂજા તમે કરી નાખો, 12 વાગ્યાની આરતી થઈ જાય, પછી થોડી જ વારમાં પાછી બધી પૂજા ઉતારીને પૂજા થાય. હા, મહાદેવની પૂજામાં કોઈ બંધન જ નથી બતાવ્યું, કોઈ બંધન નહીં, કોઈ બંધન જ નહીં મહાદેવની પૂજામાં. તમે સાંજે સંધ્યાની પૂજા થઈ ગઈ, 6 વાગ્યાની આરતી થઈ ગઈ, સંધ્યા આરતી, પછી ભગવાનનું શિવલિંગ જો રાત્રિએ તમારે મંદિર બંધ કરવાનું હોય તો ખુલ્લું છોડી દેવાનું, બાકી ન બંધ કરવાનું હોય તો એ પૂજા જે ચડાવી ઉતારી, સ્નાન કરાવી અને તિલક કરીને પાછી પૂજા ચડાવો અને પાછી પૂજા ઉતારો, પાછી પૂજા ચડાવો, પાછી પૂજા ઉતારો. ગમે એટલી વાર મહાદેવની પૂજા ચડાવી શકાય, ઉતારી શકાય. 24 કલાકમાં મહાદેવને 24 વાર પૂજા ચડાવી શકાય ને ઉતારી શકાય, કોઈ બંધન જ નથી. 16નો તો વિધિ વિધાન છે. હા, તમે તમારા મનથી વિચાર કરો ને, આ શિવાલયો છે, હવારમાં તમે જાઓ 8 વાગે તો કેટલા લોકો જળનો લોટો ચડાવે, પૂજા ચડાવે, બીજા હોય હટાવી લે, પાછા પૂજા ચડાવે, પાછી હટાવી લે, પાછી પૂજા ચડાવે, પાછી હટાવી લે. કારણ કે 24 કલાક શું કામ કે બીજી બધી પ્રતિમામાં નિયમ બતાવ્યા છે, ત્યારે શિવલિંગમાં કોઈ નિયમ નથી, નિયમથી પર છે મહાદેવ. એ આકારમાં નિયમ લાગે, શરીરમાં નિયમ લાગે, દેહમાં નિયમ લાગે, નિરાકારમાં કોઈ નિયમ જ ન લાગે ને. એક ધારા 12 વાગ્યા સુધી આપણે કેટલા લોકો લોટા ચડાવે ઉતારે, લોટા ચડાવે ઉતારે, તો બપોર પછી એ કર્મ હાલે. હા, પણ એક વ્યવસ્થાના રૂપમાં 12 વાગે મહાપૂજા કરીને છોડી દઈએ મંદિર 3 વાગ્યા સુધી, એટલે કે એ સમય પહર આરામનો છે.
વિરામનો પહેર છે. બાકી મહાદેવ આરામ કરે એવું કઈ લખ્યું જ નથી કે ભાઈ એટલા વાગે જાગે ને એટલા વાગે હુઈ જાય, એવું ક્યાંય લખ્યું જ નથી. કારણ કે મહાદેવ હુવે જ નહીં, એ હુવે તો આખું જગત હુઈ જાય. તો સમજવાનું આપણે જ્યાં હોય ત્યાં હા તો ડોકી ખડી જાય, હુઈ જાય. એ જાગે ને એટલે આપણે બધા જીવીએ છીએ. એટલે પૂજા આપ કરી શકો, કરી શકો, કરી શકો. જવાબદારી હું લઉં છું, મારી વ્યાસપીઠ લઈશ.